મમ ગુરુદેવ સદગુરુદેવ શ્રી ગુરુદેવ જય ગુરુદેવ મમ ગુરુદેવ સદગુરુદેવ શ્રી ગુરુ જય ગુરુદેવ મમ ગુરુદેવ.
ઓમ સહનાવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. તીર્ત્વા મોહાર્ણમ મોહાર્ણવમ હત્વા રાગદ્વેષાદિ રાક્ષસાન યોગી શાંતિ સમાયુક્તઃ સ્વાત્મા રામો વિરાજતે. વિજયાદશમી છે આજે. ભગવાન રામચંદ્રજીએ રાવણનો વધ કર્યો. તીર્ત્વા મોહાર્ણવમ, મોહરૂપી અર્ણવ સમુદ્રને તરી ગયા. હવે આ તો આત્મબોધમાં કહ્યું છે કે ભગવાન રામચંદ્રજી સમુદ્રને તરી ગયા કે કેમ? પણ આપણે મોહ અર્ણવને ભવસાગર સબ સુખ કયો હે, એટલે એને સુકાવ્યો કહો, એને તરી ગયા કહો, એમાંથી જાગી ગયા કહો, જે કહેવું હોય તે. પણ આ પહેલું તો પગથિયું છે જ. મોહાર્ણમ તીર્થવા, મોહરૂપી અર્ણવને પાર કરીને હત્વા રાગ દ્વેષાદિ રાક્ષસાન, રાગ અને દ્વેષરૂપી રાક્ષસોની હત્યા કરીને. એટલે મોહને પણ તમોગુણ તો કહેવાય, પણ રાગદ્વેષ રાક્ષસોને મારવા તો રાક્ષસો પણ તમોગુણ છે, તો પછી તમોગુણનો જ નાશ કરવાનો થયો. પણ રાગદ્વેષને આપણે રાગને આપણે રજોગુણમાં મૂકીએ, દ્વેષને તમોગુણમાં મૂકીએ, તો રજોગુણ અને તમોગુણ બંનેથી મુક્ત થઈએ, અંતઃકરણને આ રીતે શુદ્ધ કરીએ. બિચારું અંતઃકરણ કેટલો મેલ લઈને આવ્યો છે ભગવાન જાણે. અમારા જમાનામાં એવું કહેવાતું, સ્વામીજી થીસીસ લખાઈ ગઈ છે, થીસીસ લખાઈ ગઈ છે, ખાલી ડેટા ભરવાનો બાકી છે.
એમ બ્રહ્મ જ્ઞાન થઈ ગયું છે, ખાલી અંતઃકરણની શુદ્ધિ બાકી છે. બસ ऐसे ही બ્રહ્મ જ્ઞાન હો જાતા હૈ. બ્રહ્મ જ્ઞાન થઈ ગયું છે. સ્વામીજી મહારાજે કહ્યું હતું ને હમણાં ગીતામાં કે આપણે સાંભળીએ પછી સમજ પડે, અને બુદ્ધિમાં સમજ પડે ને એટલે આમ એક ખંજવાળ આવે. પેલું જે ખરજવું હોય ને એને ખંજવાળે તો બહુ જ લોહી નીકળી જાય, પણ મીઠું લાગે એટલે પેલો વાંસો ઝાડ જોડે ઘસે એમ ખંજવાળે એટલું બધું. એમ આ બુદ્ધિને જે ભૂખ જન્મી છે, કશુંક જાણો કે સ્વામીજી કેટલાક તો સ્પષ્ટ કહે છે કે જાણવાની મજા આવે છે. એક વ્યક્તિ હું નામ નથી કહેતી, પણ એટલે બધા પોતપોતાની રીતે આવતા હોય સત્સંગમાં, પોતપોતાની રીતે પોતપોતાના સ્તરે સંતોષ મેળવતા હોય. તો રાગદ્વેષાદિ રાક્ષસાન હત્વા, એટલે રજોગુણ અને તમોગુણ બંને સાથેનો એકાઉન્ટ સેટલ કરીને, કશાનો નાશ નહીં થાય, કશું દૂર નહીં થાય, રહેશે જ. માત્ર એમને આપણે આપણા નિયંત્રણમાં લાવીએ. હું ઈચ્છું ત્યારે તમોગુણ આવે, ઈચ્છું ત્યારે જાય, હું ઈચ્છું ત્યારે રજોગુણ આવે. એટલે સુસારથિરિવ યન મનુષ્ય નેનિયતે, તેનો અર્થ આવો જ થયો ને કે મન સાધન છે. જેમ ઘોડાને હું કહું કે ચાલ તો ચાલે, હું કહું કે ઊભા રહો તો ઊભા રહે, નેનિયતે ભીષુભીર્વાચીન ઇવ શિવસંકલ્પ સુક્તમમાં. તો એમ આ રજોગુણ તમોગુણ મારા સાધન બની જાય, મારા કયા વગર બની જાય. હું કહું તો કામ કરે, ના કહું તો ચૂપ થઈ જાય. હત્વા રાગદ્વેષાદિ રાક્ષસાન યોગી શાંતિ સમાયુક્ત. આ યોગી એટલે ભગવાને અર્ણવ કે સમુદ્રને પેલે પાર ગયા, ત્યાં જઈને કુંભકર્ણ અને રાવણ, આ લોભ હતો, આ કામ છે. રાવણ અને કુંભકર્ણ કામ છે, હિરણ્યાક્ષ હિરણ્યકશિપુ લોભ છે, શિશુપાળ દંતવક્ત્ર ક્રોધ છે. એટલે આ બંનેને માટે ભગવાનનો એક અવતાર રામચંદ્રજીએ કુંભકર્ણ રાવણ બંનેને માર્યા અને યોગી એટલે આત્મા જોડે જોડાયો, શાંતિ, સીતા શાંતિ સમાયુક્ત, સીતારૂપી શાંતિ જોડે જોડાયો. સ્વાત્મા રામ વિરાજતે, અને આત્મામાં રમણ કરતા એ રામ નારાયણ વિરાજતે, વિવિધેન રાજતે, પોતાના સ્વરૂપમાં એ વિશેષેણ રાજતે, અને અત્યંત સ્થિર થઈને આનંદ આનંદ. એટલે સ્વામીજી આમ એમ કહો કે આપણે પેલું તરવા જઈએ ને તો થોડું થોડું આવડે ને થોડું થોડું ઓછું આવડે, તુમડું છૂટું ફેંકી દઈએ, પછી થોડુંક તરીને પકડીએ, પછી થોડુંક થાકીને ફરી ફેંકીએ.
રામજીએ પોતે સીતાજીને ફેંકી આપ્યા, એમને છાયાનો અવતાર લેવડાવ્યો અને પછી રાવણને ત્યાં મોકલ્યા, પછી લઈ આવ્યા, પછી પોતે પાછા સીતા જોડે યુક્ત થયા. શાંતિ સમાયુક્ત સ્વાત્મા રામો વિરાજતે. એ રામચંદ્રજી પોતાના સ્વરૂપમાં વિશેષ રૂપથી રાજમાન, ભ્રાજમાન, દીપ્તિમાન થઈ રહ્યા છે. એટલે હવે જેમ ભગવાન કે અર્જુનને કે તને જે એમ લાગતું હોય કે તું જ્ઞાની છે તો લોક સંગ્રહ માટે, તને લાગતું હોય કે મુમુક્ષુ છે તો તો અંતઃકરણ શુદ્ધિ માટે પણ કર્મ કર. એમ આમાં આપણે ક્યાં આવીએ છીએ? મોહાર્ણવમાં, રાગદ્વેષ રાક્ષસમાં, શાંતિ સમા શાંતિ સમાયુક્તમાં, સ્વાત્મા સ્વાત્મા રામો વિરાજતેમાં, જ્યાં હોઈએ ત્યાંથી, એટલે જે તબક્કે જે જરૂર હોય એ પ્રકારે આપણે એને ઓળખીને સ્વાત્મારામમાં વિરાજમાન થવા માટેનો પ્રયત્ન કરી શકીએ. આપણા સ્વામીજી મહારાજ આટલા બધા વર્ષોથી આ વાત શીખવી રહ્યા છે અને પોતાના પોતાના દૃષ્ટાંતથી એનું આપણી સામે નિદર્શન પણ કરી રહ્યા છે. આપણે પણ એમાંથી શીખીએ અને આપણા સ્વરૂપમાં સ્થિર થવાનો, જે કે નારાયણ આપણને ક્ષમતા આપે, શક્તિ આપે, સૂઝ આપે, પૂર્વના પુણ્યો પાકે અને આપણે ખરેખર કંઈક કરી શકીએ એવી પ્રાર્થના કરીએ. સ્વામીજી મહારાજના દશેરાના દિવસે પ્રણામ કરીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે આપણે આ સહનાવો તો સહનવ ભુનક્તો સમજાય છે સ્વામીજી કે સહવીર્યમ કરવા વહે, એટલે બંને પરસ્પર સાથે રાગદ્વેષથી મુક્ત થઈએ, બંને પરસ્પર સાથે આપણી પ્રાપ્ત કરેલી વિદ્યાને પ્રકાશિત કરીએ, બંને સાથે ફળ પ્રાપ્ત કરીએ, બંને આપણા સ્વરૂપમાં નિષ્ઠ થઈએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે આવું આપણને પ્રાપ્ત થાય. પ્રણામ સ્વામીજી.
સદગુરુ દેવ કી.
હવે જરાક બે મિનિટ સ્વામીજી મહારાજની પૂજા કરીએ, પછી વિદ્યારંભ કરીએ.